નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું લાયન્સ ક્લબ ઓફ ઝાલોદ સંચાલિત બ્રાઇટ ઇંગ્લિશ મીડિયમ તેમજ લાયન્સ ગુજરાતી મીડિયમની શાળા માટે વિવિધ શિક્ષકોની તેમજ ક્લર્ક માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જૂન બે હજાર પચીસથી શરૂ થતા નવા શૈક્ષણિક સત્ર માટે નીચે મુજબના શૈક્ષણિક યોગ્યતા ધરાવતા શિક્ષકો માટેની જરૂરિયાત છે મિત્રો, જેમાં આચાર્ય માટેની જગ્યા છે અંગ્રેજી માધ્યમ માટે MSc B Ed, B A B Ed કરેલું હોય તેમજ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સોશિયલ સાયન્સ માટે શિક્ષકોની જગ્યા છે. આસિસ્ટન્ટ શિક્ષક અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ માટે બીએ બીએડ, પીટીસી, એટીડી કરેલ હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, એસએસ, ગુજરાતી, ચિત્રકલા માટે તેમજ ક્લાર્ક માટે ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે કોમ્પ્યુટર નિષ્ણાંત હોય તેવા પીજી ડીસીએ, બીસીએ કરેલ હોય તેવા ઉમેદવારોએ સ્વલિખિત અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં સાદી ટપાલ દ્વારા નીચે આપેલ સરનામે મોકલવાની રહેશે તેમજ અરજી શાળામાં રૂબરૂ પણ આપી શકાશે. અરજી કરવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો, બ્રાઇટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ઝાલોદ, અ, વણક તળાઈ હનુમાન મંદિર, અઠોટી કંકેશ્વર રોડ, મુ પોસ્ટ ઝાલોદ, પિનકોડ અહીં આપેલા છે તેમજ સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ત્રણ મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.